સ્વાગત છે આપનું આજના નવા હવામાન સમાચારમાં. આજના વરસાદના સમાચાર વિશે માહિતી આપવાની છે, સાથે જ વાવાઝોડાને લઈને પણ જે નવી માહિતીઓ આવી રહી છે તેના વિશે વાત કરવાની છે. તો મિત્રો, આપને જણાવી દઈએ કે ગુજરાતમાં આજે ખાસ કરીને એક વરસાદની સિસ્ટમો એક્ટિવેટ થયેલી જોવા મળી રહી છે, દેખાઈ રહી છે, તેના વિશે વાત કરવાની છે. આપને મિત્રો આજના વિડીયોમાં માહિતી આપવાની છે, તો ટોટલ 4 થી 5 માહિતીઓ વિશે વાત કરવાની છે. સૌથી પહેલા મિત્રો આપણે જાણવાનું છે તો કે વાવાઝોડાને લઈને જે નવી અપડેટ સામે આવી રહી છે, ખાસ કરીને આગામી દિવસોમાં એક મોટો વિનાશ વાવાઝોડું આવી રહ્યું છે, ત્યારે તેને લઈને ગુજરાતને નુકસાન થશે કે નહીં તેની વાત કરવાની છે. કયા કયા ભાગોમાં નુકસાન કરવાનો છે તેના વિશે પણ આપણે વાત કરવાની છે આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. ખાસ કરીને મિત્રો આ વિડીયો ખૂબ જ ઉપયોગી રહેવાનો છે, તો દરેક મિત્રોને વિનંતી કે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, સાથે જ તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો, જેથી તે લોકોને પણ દરેક સાચી અને સચોટ માહિતી મળી જાય. તો આવો મિત્રો, હવે સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા આપણે જાણી લઈએ તો ગુજરાતના કયા કયા ભાગોમાં આજે ખાસ કરીને મેઘરાજાનું મેઘતાંડવ દેખાઈ રહ્યું છે તેના વિશે વાત કરવાની છે. ખાસ મિત્રો અત્યારે જણાવી દઈએ તો ગુજરાતમાં અત્યારે હાલ પ્રકાર અત્યારે મિશ્રિત વાતાવરણ જોવા મળી રહ્યું છે, એટલે કે એક સાથે અત્યારે ત્રણે ત્રણ ઋતુ, શિયાળો, ઉનાળો અને ચોમાસાની સાથે સાથે મિત્રો અત્યારે મિશ્રણ થઈ ગયું છે, કારણ કે અમુક ભાગોમાં અત્યારે માવઠાઓ પડી રહ્યા છે, જેને લઈને ચોમાસા જેવો માહોલ બની રહ્યો છે. અમુક વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે. તો બીજી તરફ મિત્રો હવે શિયાળાની પણ થોડી થોડી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને તેને લઈને નવી અપડેટ પણ આવી રહી છે કે કઈ તારીખથી શિયાળાની કડકડતી ઠંડી શરૂ થશે. તો સાથે સાથે મિત્રો અમુક એવા વિસ્તારો છે કે જ્યાં ભારે ભેજને કારણે, વાદળોના ભેજને કારણે ગરમીનો બફારો થઈ રહ્યો છે, તો તેવા વિસ્તારોમાં આજે ગરમીનો માહોલ પણ રહેવાનો છે. તો ત્રણે ત્રણ ઋતુ આજે ભેગી થઈ છે, તો કયા વિસ્તારમાં આજે કઈ ઋતુનો અનુભવ થશે તેના વિશે પણ વાત કરવાની છે આજના વિડીયોમાં. વિડીયોની અંદર તેમણે માહિતી આપેલી છે કે ખાસ કરીને આગામી 30 ઓક્ટોબર, 31 ઓક્ટોબર અને 1 નવેમ્બર આ ત્રણેય દિવસો ગુજરાત માટે જે છે તે ખતરનાક રહેવાના છે. તો ખેડૂતોએ જે હાર્વેસ્ટિંગ વગેરેનું કામ કરવાનું હોય અથવા તો જે પણ ખેતીલાયક કામો હોય તે કરી લેવા જોઈએ, કારણ કે આ 3 દિવસ ફરી એકવાર એક માવઠાનો રાઉન્ડ ગુજરાત ઉપર આવી રહ્યો છે અને આ રાઉન્ડ જે છે તે ઘણા બધા વિસ્તારોમાં જે છે તે ખાસ કરીને નુકસાન પણ કરી શકે. જો કરવાની જરૂર નથી, કારણ કે કોઈ વધારે નુકસાન થાય જેવું મિત્રો વરસાદ નથી આવવાનો, પરંતુ છતાં પણ મિત્રો જો અમુક વિસ્તારોમાં વાદળોનો ઘેરાવો વધી ગયો તો અમુક વિસ્તારોની અંદર જે છે તે નુકસાની પણ જઈ શકે, તો તેના વિશે ખેડૂતોએ તકેદારી રાખવી જોઈએ. તો હવે મિત્રો આપણે વાત કરી લઈએ કે કયા કયા ભાગોમાં વરસાદ આવશે 30, 31 અને 1 ઓક્ટોબર, 30 ઓક્ટોબર, 31 ઓક્ટોબર અને 1 નવેમ્બરના રોજ. ખાસ કરીને મિત્રો તે આપણે વાદળોના આધારે અત્યારે જાણવાના છીએ, કારણ કે જે પણ વિસ્તારોમાં વાદળો અત્યારે બનતા હશે, વાદળોનો ઘેરાવા બનતા હશે, તો તે જ વિસ્તારોમાં અત્યારે વરસાદ જે છે તે ખાસ કરીને આગામી 2-3 દિવસમાં જોવા મળશે. તો કયા વિસ્તારોમાં વાદળોના ઘેરાવા છે તે આવો આપણે એક પછી એક જાણી લઈએ. તો મિત્રો જોઈ શકો કે આપણો ગુજરાતનો નકશો છે અને ચારો દિશા તરફથી અહીંયા વાદળોના ઝુંડ જે છે તે મિત્રો જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો કે વાદળો જે છે તે ઘેરાઈ રહ્યા છે. હવે મિત્રો આપણે દરેક વિસ્તારો વિશે વાત કરવાની છે. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની માહિતી આપણે લઈ લઈએ તો ઉત્તર ગુજરાતની અંદર આપ મિત્રો જોઈ શકો કે મહેસાણા જિલ્લો અને પાટણ જિલ્લાની અંદર ખૂબ જ મોટા વાદળો બની રહ્યા છે. જ્યાં મિત્રો આપ જોઈ શકો કે મોડાસા, માણસા, પ્રાંતિજ, વડનગર, હિંમતનગર, મહેસાણા, મોઢેરાના વિસ્તારો, દસાડા, હારીજ, ચાણસમા, રોડા, પાટણ, રાધનપુરના વિસ્તારો ઉપર જોઈએ તો ભાટસણ, પાલનપુર અને ખાસ કરીને ખેડબ્રહ્મા અને ઈડરના લાગુ વિસ્તારોની અંદર જે છે ત્યાં ઉત્તર ગુજરાતની અંદર આટલા તાલુકાઓની અંદર જે છે તે વાદળો બની રહ્યા છે. તો આ વિસ્તારોમાં વાદળોની ગતિવિધિને કારણે હળવાથી લઈને મધ્યમ વરસાદો આગામી દિવસોની અંદર જે છે તે ખાસ કરીને જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરવાની છે સૌરાષ્ટ્ર વિશે. તો સૌરાષ્ટ્રમાં પણ જોઈ શકો મિત્રો કે સમગ્ર સૌરાષ્ટ્રનો ભાગ અત્યારે વાદળોની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. જોઈ શકો કે સૌરાષ્ટ્રના એકો એક નાના મોટા જિલ્લાઓની અંદર અત્યારે વાદળોની સિસ્ટમો જે છે તે ડિટેલમાં બનવાની શરૂઆત થઈ ગઈ છે. તેમાં પણ મિત્રો એક પછી એક જોઈ લઈએ. સૌથી પહેલા ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની અંદર આજે વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા, ઘોઘા પંથક અને તળાજા લાગુ વિસ્તારો, તો આ દરેકે દરેક વિસ્તારોની અંદર જે છે તે ખાસ કરીને અત્યારે વાદળોનો ઘેરાવો બની રહ્યો છે. તેને લઈને ખાસ કરીને મધ્યમથી લઈને હળવા ખાસ કરીને માવઠાઓ જે છે તે જોવા મળી શકે છે. ત્યારબાદ અમરેલી જિલ્લાની વાત કરીએ તો અમરેલી જિલ્લામાં જોઈ શકો કે જાત્રોડાના વિસ્તારો, વાઘાણિયા, દેવરાજિયા, બગસરા લાગુ વિસ્તારો, લુંઘાણિયા, સાવરકુંડલા, કુંકાવાવ, બગસરા, લાઠી, દામનગર, ચિત્તલ, દેરડી, વાડિયાના વિસ્તારો ઉપર જોઈએ તો ઢસા અને બાબરા લાગુ વિસ્તારો, નીચેના વિસ્તારોમાં જોઈએ તો ખાસ કરીને રાજુલા, લીલિયા, જીરા, દુધાળા, ખાંભા અને ધારીના વિસ્તારો, તો આ દરેકે દરેક અમરેલી જિલ્લાના તાલુકાઓની અંદર જે છે તે ખાસ કરીને ગાઢ વાદળો, ઊંચા વાદળો બની રહ્યા છે. તેને લઈને જો આ વાદળોનું પ્રમાણ વધ્યું અને ભેજનું પ્રમાણ પણ વધ્યું તો આ વિસ્તારોમાં વરસાદની તીવ્રતા બની શકે આવનારા થોડા કલાકોની અંદર અને આવનારા ખાસ કરીને પરેશભાઈએ જણાવ્યું તે પ્રમાણેની તારીખોની અંદર. ત્યારબાદ મિત્રો હવે આપણે માહિતી ખાસ કરીને આપણે મેળવવાની છે તો જુનાગઢ જિલ્લા વિશે કે જુનાગઢ જિલ્લાની અંદર પણ કેવા વાદળો દેખાઈ રહ્યા છે. તો ખાસ મિત્રો જુનાગઢ જિલ્લામાં પણ સારા એવા વાદળો છે, જેમાં ખાસ ભેસાણ, જુનાગઢ, વંથાળી, બિલખા, માણાવદર, મુલિયાસા, કેશોદ, મેંદરડા લાગુ વિસ્તારો અને ખાસ કરીને જે સાસણ ગીરના વિસ્તારો છે, તો આ દરેકે દરેક ભાગોની અંદર પણ જે છે તે ખાસ કરીને વરસાદીય સિસ્ટમો તીવ્રતાઓ સાથે જે છે તે મિત્રો બનવાના પૂરેપૂરા ચાન્સ જે છે તે મિત્રો અત્યારે હાલ અહીંયા દેખાતા હોય તેવું સામે આવી રહ્યું છે. ત્યાંથી મિત્રો હવે આપણે આગળ વધીએ અને ખાસ કરીને માહિતી મેળવવાની છે તો આગળના જિલ્લાઓ વિશે, જેમ કે પોરબંદર અને દ્વારકા પંથકમાં. તો પોરબંદરમાં આજે કમ્પેરેટિવલી ઓછા વાદળો છે, પરંતુ શિશલી અને ભાણવડના વિસ્તારો સાથે કુતિયાણા, વેરાવળ, ભાટિયા અને ખંભાળિયાની અંદર જે છે તે હળવાથી લઈને મધ્યમ પ્રકારના જે છે તે મિત્રો વાદળો બનવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ વાદળોને કારણે પર વરસાદ જે છે તે મિત્રો ખાસ કરીને નોંધાઈ શકે છે. દ્વારકા જિલ્લામાં જોઈ લે તો મિત્રો દ્વારકા અને ભાટિયા લાગુ વિસ્તારોની અંદર ઓખા લાગુ વિસ્તારોમાં કોઈ મોટા વાદળો દેખાતા નથી, જેથી આ વિસ્તારોમાં કોઈ વરસાદની શક્યતા બનવાની નથી. ગીર સોમનાથ જિલ્લામાં જોઈએ તો ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ ઉનાથી લઈને તુલસીશ્યામ, કોડીનાર અને વેરાવળ સુધીના ભાગોની અંદર અને તાલુકાઓની અંદર જે છે તે મધ્યમથી હળવા કાળા ડિબાંગ વાદળો, ઊંચા વાદળો દેખાઈ રહ્યા છે, તો તેને આધારે વરસાદીય તીવ્રતા બની શકે છે. ઉપર મિત્રો રાજકોટ, બોટાદ અને મોરબી, સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો સૌથી પહેલા રાજકોટ જિલ્લા તરફ આગળ વધીએ તો જોઈ શકો કે રાજકોટની અંદર કાલાવાડના વિસ્તારો, નીચે જોઈએ તો ધોરાજી પંથક, ગોંડલ પંથક, તેની સાથે સાથે જસદણ, જેતપુર, ઉપલેટા, શાપર, વેરાવળ અને કાલાવાડ સહિતના વિસ્તારોની અંદર ખાસ કરીને આજે રાજકોટ જિલ્લામાં મેઘરાજા હળવા વાદળો દેખાડી રહ્યા છે, જેને લઈને વરસાદનો નાનો રાઉન્ડ અહીંયા દેખાઈ શકે છે. ઉપર વાત કરીએ મોરબીની અંદર તો ખાસ કરીને ધરોલ, સાવડી, વાંકાનેર, જામનગર, વાંકાનેરથી ઉપર જોઈએ તો થાનગઢ, ચોટીલા, મોરબી, ઉપર જોઈએ તો હાલવડ, નવલખી, માલીવા, ધાંગધ્રા અને સુરેન્દ્રનગરથી લઈને લીંબડી સુધીના વિસ્તારોની અંદર જે છે તે હળવાથી લઈને મધ્યમ પ્રકારના વરસાદની આગાહીઓ અત્યારે બનતી દેખાઈ રહી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર ખાસ કરીને મધ્યમથી ભારે વરસાદનો, હળવા વરસાદનો એક રાઉન્ડ જોવા મળી શકે છે. બોટાદ જિલ્લામાં પણ તમે જોઈ શકો કે ખાસ બરવાળા, બોટાદ, રાણપુર, ધંધુકા, ગઢડા, વલભીપુર અને બાણગઢ સહિતના વિસ્તારોની અંદર પણ હળવાથી લઈને મધ્યમ પ્રકારના વરસાદો બની શકે અને ખાસ કરીને આ વિસ્તારોમાં આગાહીઓ પણ આજે ખાસ કરીને અત્યારે દેખાઈ રહી હોય તેવું સામે આવી રહ્યું છે. બીજી તરફ મિત્રો, ખાસ કરીને આજના મેં તમને દરેક હવામાન સમાચાર સૌરાષ્ટ્રના જણાવી દીધા. દક્ષિણીય ગુજરાતમાં પણ તમે જોઈ શકો કે ઘણા બધા વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે. તો જોઈએ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, બારડોલી, વ્યારા અને નવાપુર લાગુ વિસ્તારોમાં હળવા કાળા ડિબાંગ વાદળો બની રહ્યા છે. તેની સાથે કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજ, શિનોર, તનખાળા, ડભોઈ, કરજણ, જંબુસરના વિસ્તારો, ઉપર જોઈએ તો છોટાઉદેપુર, બોડેલી, ચાંપાનેર, વડોદરા, બોરસદ, તારાપુર અને આણંદ સુધીના ભાગોની અંદર કાળા અને ઊંચા વાદળો બની રહ્યા છે. તો તેને લઈને ખાસ કરીને આ પ્રકારના વિસ્તારોની અંદર વધારે તીવ્રતા વાદળોની બની રહી છે, જેને લઈને આ વિસ્તારોમાં વાદળોનું પ્રમાણ પણ ખાસ કરીને અત્યારે વધી રહ્યું છે. ત્યાંથી ખાસ કરીને મિત્રો ઉપરના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારો વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં મોટા કોઈ વધારે પડતા વાદળો પણ નથી, પરંતુ ઘણા બધા ઊંચા લેવલના વાદળો અને એચપી લેવલના વાદળો બની રહ્યા છે, જેમાં ખાસ પેટલાવાડ, દાહોદ, ગોધરા, તેની સાથે સાથે મહીસાગર, ખેડા, પંચમહાલ, છોટાઉદેપુર, ગોધરા, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, અમદાવાદ, ધોળકા અને વિરમગામ સહિતના ભાગોની અંદર જે છે તે આવનારી કલાકોમાં અને આવનારા 2 થી 3 દિવસોની અંદર જે છે તે મેઘરાજાનું એક રુદ્ર સ્વરૂપ આપણને જોવા મળી શકે, કારણ કે ખાસ કરીને વાદળોની તીવ્રતા બની રહી છે, તો બની શકે કે આ વાદળો ફાટીને વરસાદ પણ જોવા મળી જાય. હવે મિત્રો તમને જણાવી દઈએ કે ખાસ કરીને આ વાદળો મેં તમને આજની માહિતી જણાવી દીધી, પરંતુ આવનારા કેટલા દિવસ સુધી વાદળો બની રહ્યા છે જોઈ શકો મિત્રો. 1 ઓક્ટોબર સુધી આ વાદળોની ગતિવિધિ દેખાઈ રહી છે. ત્યારબાદ 2 ઓક્ટોબરથી મિત્રો તમે જોઈ શકો કે આ વાદળોની તીવ્રતા ગુજરાતમાંથી ધીમે ધીમે ઓછી પડતી જોવા મળી રહી છે, એટલે કે 3 અને 4 તારીખ આસપાસ, 4 ઓક્ટોબર, સોરી મિત્રો, 3 અને 4 નવેમ્બર આસપાસ ધીમે ધીમે જે છે તે મેઘરાજા પોતાની વિદાય તરફ આગળ વધશે, એટલે કે ચોમાસાની વિદાય સંભવિત થઈ જવાની છે. બીજી તરફ વાવાઝોડા વિશે મિત્રો મળતી માહિતીઓ વિશે તમને માહિતી આપીએ તો ખાસ કરીને અત્યારે વાવાઝોડું તો એક ખૂબ જ ખતરનાક રૂપ લઈ રહ્યું છે. જોઈ શકો કે અત્યારે ખાસ કરીને પેસિફિક મહાસાગર અને તાઇવાન લાગુના વિસ્તારોની અંદર હાલ રૌદ્ર રૂપ ધરાવી રહ્યું છે વાવાઝોડું. જો કે મિત્રો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે તેવી ખાસ કરીને આગાહી કરવામાં આવી છે. તો જો આ વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે તો તેને લઈને ભારે નુકસાન થઈ શકે. અત્યારે મિત્રો જોઈ શકો કે બંગાળની ખાડીથી લગભગ 4000 કિલોમીટરના અંતરે આ વાવાઝોડું અત્યારે તાઇવાન લાગુ વિસ્તારોમાં કહેર બરપાવી રહ્યું છે. ત્યારે સૌથી મોટો ખતરો આ જ છે મિત્રો. જોઈ શકો કે પેસિફિક મહાસાગરમાં આ વાવાઝોડું અત્યારે ખૂબ જ ખતરનાક બનતું હોય તેવું મિત્રો અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. જોકે મિત્રો, આ વાવાઝોડાનો ખતરો ત્યારે જ આપણે પૂરેપૂરો ગણ્યો હતો જ્યારે મેં તમને અગાઉ આ વાવાઝોડાની સિસ્ટમ બનવાની શરૂઆત થઈ હતી ત્યારે જણાવ્યું હતું. જો મિત્રો આ વાવાઝોડાની દિશા આ રીતની ડાબા બાજુની દિશા તરફ આગળ વધે, એટલે કે બંગાળની ખાડીમાં આવશે, તો તેને લઈને ગુજરાતમાં ફરી એકવાર એક મધ્યમથી હળવા વરસાદના રાઉન્ડો શરૂઆત થઈ શકે. તેના વિશે મિત્રો વિશેષમાં આપણે આવનારા વિડીયોમાં માહિતી જરૂર આપીશું. હવે મિત્રો અંતમાં માહિતી આપી દઈએ ગરમીને લઈને. તો ગરમીના મિત્રો અત્યારે ખૂબ જ પ્રકારના મોટા મોટા આગાહીઓ આવી રહી છે. ખાસ કરીને ગરમી વિશે લોકો અત્યારે કમ્પ્લેન પણ કરી રહ્યા છે. તેવામાં આજે મિત્રો ગુજરાતમાં ખૂબ જ વધારે ગરમીનું તાપમાન દેખાઈ રહ્યું છે. ખાસ મિત્રો આજે અમુક વિસ્તારોમાં તો 40 ડિગ્રી સુધી તાપમાન જશે, જેમાં કચ્છના કેટલાક તાલુકાઓ જેમ કે ખાવડા, આડેસર, તેની સાથે સાથે ધોળાવીરા, લોદરાણી, આ કેટલાક જિલ્લા તાલુકાઓ છે કચ્છ જિલ્લાના, જ્યાં મિત્રો આજે 40 ડિગ્રી સુધીના તાપમાન જઈ શકે. બાકી મિત્રો ગાંધીધામ અને નલિયા લાગુ વિસ્તારોમાં તો ઓછું તાપમાન રહેશે, 35થી 36 ડિગ્રીનું. સમગ્ર સૌરાષ્ટ્રના જિલ્લાઓ કે જે મિત્રો દરિયાકાંઠે રહેલા છે, જેમ કે પોરબંદર, દ્વારકા, તેની સાથે સાથે નીચેના મિત્રો જામનગર અને વેરાવળ લાગુ વિસ્તારો, તો આ દરિયાકાંઠાના ભાગોમાં 30 ડિગ્રીનું તાપમાન રહેશે. જ્યારે સૌરાષ્ટ્રના મિડલના જિલ્લાઓ છે, એટલે કે વચ્ચેના, જેમ કે અમરેલી, જુનાગઢ, બોટાદ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદની ઉપર સુરેન્દ્રનગર, આ દરેક ભાગોમાં 36થી 37 ડિગ્રીના તાપમાન જોવા મળશે. સમગ્ર મધ્ય ગુજરાતમાં પણ મિત્રો આજે 35થી 36 ડિગ્રીનું તાપમાન રહેશે. ઉત્તર ગુજરાતમાં આજે મિત્રો 37થી લઈને 38 ડિગ્રીના તાપમાન જઈ શકે અને દક્ષિણ ગુજરાતમાં, કારણ કે મિત્રો દક્ષિણ ગુજરાતમાં અત્યારે વાદળો વધારે દેખાઈ રહ્યા છે, તેથી ત્યાં થોડું ઘણું ઠંડુ વાતાવરણ જોવા મળશે અને 32 ડિગ્રીના તાપમાન આજે જઈ શકે. મિત્રો હાલ આજના હવામાન સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપને આ વિડીયો કામનો અને ઉપયોગી લાગ્યો તો મિત્રો ખાસ કરીને આ વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવનારા વિડીયોમાં મિત્રો મળીશું તો એક નવા હવામાન સમાચારમાં આપણે નવી માહિતી મેળવવાના છીએ. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતા.